સગા સંબંધી પરિવારો જે પણ અહીંયા આવ્યા હોય, અહીંયાના હોય કે બહારથી હોય, આ સંત પરંપરા એટલે દસમી ગાદી કહેવાય. આ દસમી ગાદીનું મહત્ત્વ તમે શું સમજો એમ? આજે કોઈ પણ હિન્દુ સમાજમાં તમે જોજો, શંકરાચાર્ય પછીની જો ગાદી હોય તો આ ઈશ્વર આશ્રમની ગાદી કહેવાય. 10 વર્ષ એટલે આપણે માતાજી ઉમિયા માતાજીનો જૂનો દ્વારો, એ દ્વારા ઉપર ઈશ્વરરામજી મહારાજે 12 વર્ષ સુધી સૂર્ય જોયા વગર જેને તપ કર્યું હોય એ જગ્યા પાટીદાર સમાજને આપી હોય અને પાટીદાર સમાજને મા ઉમિયા કુળદેવી આપ્યા હોય ને આજે જે મૂર્તિના દર્શન આપ કરો છો નવા મંદિર મધ્યે, એ મંદિરમાં જે મૂર્તિઓ છે એ પણ આપણે આ સંત પરંપરાએ સ્થાપિત કરીને આપેલી છે. એનું મહત્ત્વ કોઈ ઓછું ન કહેવાય. ભૂલ્યા ઠીક છે, બધાને હોય સમય સમય ઊંચું નીચું આવતું હોય, પણ જેમ આપણે ઉમિયા માતાજી સંસ્કારધામ ને અન્ય જગ્યાએ જેમ આપણે ભોગ આપતા હોઈએ એ રીતે ઈશ્વર આશ્રમને પણ આપ એક ખોબામાં વણી ને એટલા જ અહીંયા આવતા રહેજો. જેમ અહીંયા ભાનુશાલી સમાજ કે દરબાર સમાજના ભાઈઓ પોતાના નાના સરખા પ્રસંગમાં પણ આ ઈશ્વર આશ્રમને ભૂલતા નથી. કદાચ પાટીદાર સમાજ થોડો ઘણો અહીંયાથી દૂર થયો હોય તો મહેરબાની કરીને જ્યાંથી આપણે ધર્મ મળ્યો એ જગ્યાને છોડતા નહીં. આજે આ બે બે વેવાઈઓ અને બે જોડકાઓને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આ જગ્યાએ અમને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી બંને વેવાઈઓએ મન કરી ને આ ઈશ્વર આશ્રમને શોભા વધારવા માટે પોતાના લગ્ન તો એ ભુજમાં પણ કરી શકતા હતા, અમદાવાદમાં પણ કરી શકતા હતા, પણ ઈશ્વર આશ્રમને પસંદ કરી જે 10 10 પેઢીઓનું તપ હોય એ જગ્યાનું પણ મહત્ત્વ હોય એ સમજી ને આ નવયુગલો જે નવા જીવનનું પ્રયાણ કરી રહ્યા છે, દસે દસ ગાદીઓના આશીર્વાદ એમની સાથે છે. જીવનમાં ઉન્નતિ, પ્રગતિ, ધર્મના કાજો કામો કરતા રહે એવા પરમ પૂજ્ય મોહનદાસજી તરફથી, બાપુ તરફથી આપ સર્વેને અને આ બંને જોડકાને આશીર્વાદ આપે છે બાપુ. બોલો રામજી મહારાજ કી જય.